રાજકોટમાં ગઈકાલથી મેઘરાજા મન ભરીને વરસી રહ્યા છે. રાજકોટમાં ગઈકાલે સાત ઇંચ તો આજે ત્રણ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જેને લઈ રાજકોટના રેસકોર્સમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો યોજાયો, જેમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા મેળામાં પર્યટકોમાં આનંદ માણી શક્યા નથી, તો મેળાના વેપારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી મેળાના વેપારીઓ દ્વારા મેળો બે દિવસ વધુ વધારવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવશે અને આ અંગે તંત્ર આગામી દિવસોમાં નિર્ણય પણ લેશે.
તમે બે નડો હો. તમે બે.
હવામાન વિભાગે જે રીતના વરસાદની આગાહી કરી હતી તે રીતના રાજકોટમાં પણ ગઈકાલથી વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. રાજકોટમાં ગઈકાલે સાત ઇંચ વરસાદ વરસ્યો હતો અને આજે પણ સતત બીજા દિવસે વરસાદ ચાલુ રહ્યો છે, જેમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આજ બે દિવસમાં નવ ઇંચ વરસાદ પડતા રાજકોટ અને સૌરાષ્ટ્રનો જે સૌથી મહત્વનો જે લોકમેળો ગણાય છે તેમાં પાણી પાણી ભરાઈ ગયા છે અને મેળા સંચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે, સાથે સાથે આર્થિક નુકસાની પણ વેઠવી પડી છે. જેથી મેળા સંચાલકો બે દિવસ સુધી મેળો વધારવાની માંગ કરી રહ્યા છે. તંત્ર દ્વારા આ અંગે આગામી દિવસોમાં નિર્ણય લેવાય છે કે નહીં તેના ઉપર સૌની નજર છે. રવિ મોટવાણી, દૂરદર્શન ન્યૂઝ, રાજકોટ.